જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજના આ વિડીયોમાં આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજના આ વિડીયોમાં હું તમને ડિજિટલ ગુજરાત સ્કોલરશિપ વિશે માહિતી આપીશ. ડિજિટલ ગુજરાત સ્કોલરશિપનું ફોર્મ ભરતા પહેલાં જો તમને ઈ-નિર્માણ કાર્ડ સ્કોલરશિપ વિશે જાણ ન હોય તો તેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ડિજિટલ ગુજરાત સ્કોલરશિપ એ ગુજરાતના વિદ્યાર્થીને અપાતી સ્કોલરશિપની સહાય છે. Digital Gujarat scholarship EWS, SC, ST, SEBC, DNT કેટેગરીના વિદ્યાર્થીઓ ભરી શકે છે. ડિજિટલ ગુજરાત સ્કોલરશિપનું ફોર્મ ધોરણ 1થી 10, ધોરણ 11, 12, pre matric student, post matric student, medical, engineering, diploma, ITI, MPhil, PhD, BCom, BCA, BSc જેવી ડિગ્રીના કોર્સો અને પ્રોફેશનલ કોર્સિસ કરતા વિદ્યાર્થીઓ ભરી શકે છે. દોસ્તો, શું તમે જાણો છો કે ડિજિટલ ગુજરાત સ્કોલરશિપનું ફોર્મ ભરવાની તારીખ લંબાવાઈ છે? આ સ્કોલરશિપની કેટલી તારીખ લંબાવાઈ છે અને છેલ્લી તારીખ કઈ છે તે જોવા માટે તમારી પાસે જો સૌપ્રથમ મોબાઈલ અથવા લેપટોપ હોય તો તેની અંદર ગૂગલ ખોલીશું. ત્યારબાદ સર્ચ બારની અંદર આપણે ડિજિટલ ગુજરાત સ્કોલરશિપ ટાઈપ કરીશું. ત્યારબાદ સર્ચ કરતાની સાથે જ અહીં આપણને પહેલી લિંકની અંદર Gujarat State Scholarship Portal Digital Gujarat લખેલું છે, ત્યાં આપણે ક્લિક કરીશું. ત્યારબાદ અહીં આપણને ડિજિટલ ગુજરાત સ્કોલરશિપની વેબસાઇટ ખુલેલી દેખાશે. ત્યારબાદ અહીં આપણને લોગિન લખેલું દેખાઈ રહ્યું છે, ત્યાં આપણે ક્લિક કરીશું. અહીં તમે લેટેસ્ટ અપડેટની અંદર જોઈ શકો છો કે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશિપનું ફોર્મ ભરવાની તારીખ 21/12/2023થી 21/1/2024 સુધી લંબાવાઈ છે અને એસઈબીસી અથવા ઓબીસી, ઈડબ્લ્યુએસ, ડીએનટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશિપનું ફોર્મ ભરવાની તારીખ 26/12/2023થી 21/1/2024 સુધી લંબાવાઈ છે. ધ્યાન રાખજો મિત્રો, એસસી, એસઈબીસી, ડીએનટી, ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓને સ્કોલરશિપનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 21/1/2024ના રોજ છે અને આ તારીખ લંબાવવાની સંભાવના ખૂબ ઓછી છે. ડિજિટલ ગુજરાત સ્કોલરશિપનું ફોર્મ કઈ રીતે ભરવું તેની ગાઈડલાઈન અહીં તમને લેટેસ્ટ અપડેટની અંદર કેટેગરી મુજબ અલગ અલગ આપેલી છે.
અને ડિજિટલ ગુજરાત સ્કોલરશિપનું ફોર્મ કઈ રીતે ભરવું તેની તમને જાણ ન હોય તો તેનો વિડીયો હું થોડા દિવસોમાં બનાવીને મૂકીશ. જો તમારે ડિજિટલ ગુજરાત સ્કોલરશિપમાં કાંઈ પણ પ્રોબ્લેમ થાય તો તમે મને કોમેન્ટમાં અથવા ટેલિગ્રામમાં જણાવી શકો છો. ટેલિગ્રામની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.